ક્ષત્રિય આંદોલનને લઈને મહત્વના સમાચાર. પ્રજ્ઞાબા ઝાલાનું ક્ષત્રિય આંદોલનને લઈને નિવેદન સામે આવી રહ્યું છે. ક્ષત્રિય સંકલન સમિતિ પર પ્રજ્ઞાબા ઝાલાએ આક્ષેપ કર્યો. ક્ષત્રિય સમાજનું આંદોલન કોંગ્રેસ પ્રેરિત હોવાનો આક્ષેપ લગાવ્યો છે. લોકસભા ચૂંટણીના મતદાન દિવસ પહેલા જ સંકલન સમિતિ પર આરોપ લગાવવામાં આવ્યો છે. હું માત્ર રૂપાલા વિરૂદ્ધ છું, ભાજપ વિરૂદ્ધ નથી, તેવું પ્રજ્ઞાબા ઝાલાએ નિવેદન આપ્યું. સંકલન સમિતિ કોંગ્રેસનો હાથો બન્યો છે. સંકલન સમિતિ કોંગ્રેસના ઇશારે ભાજપનો વિરોધ કરી રહી છે.
તો એવું કીધું જ નથી કે 26 26 સીટમાં અમને રૂપાલા દેખાય છે. અમે ખાલી રૂપાલા, સોરી, હા, રૂપાલા દેખાય છે. અમને ખાલી રૂપાલા માટે જ પ્રોબ્લેમ હતો અને રૂપાલા માટે પ્રોબ્લેમ રહેશે. અમને બધી બીજી બધી સીટોમાં અમને પોતાને રૂપાલા નથી દેખાતો. બીજે બધે જે બીજેપી કામ કરી રહ્યું છે કે બીજેપી અત્યાર સુધી જે કામ કર્યું છે એ ઘણું સારું કર્યું છે કામ. અને મને એવું લાગે છે કે આ વસ્તુ જે સંકલન સમિતિ જે એમ કે ને કે બીજા રસ્તે પાર્ટ 2માં એને જાહેર કર્યું કે 26 26 સીટમાં રૂપાલા જ દેખાય છે, તો આ નિર્ણય એ લોકોએ શું કામ લીધો એ મને નથી ખબર ને એ નિર્ણયની સાથે હું નથી કે મારું સંગઠન જે છે એ પણ એની સાથે નથી, અમારી જે ટીમ છે એ એની સાથે નથી.